કોઈ પણ નિશાન હોય ને એને ટાંકી નાખો અને પછી વીંધી નાખો અને પછી જોવો એની મજા. સાચું કહું છું, પછી તમારી મરજી. બાકી ફાઇલ આપીને એક ટ્યુબ આપી, કેમ ભાઈ?
તો આને એવું લાગે તો ઘરે જઈને કાપી નાખજો.
બાકી તો મસા મસામાં ઘણો ફેર છે રે.
દુખાવો થાય ને.
શું કેવું પપ્પા?
તારી મમ્મીને હા કરે તો.
મારા પપ્પા કહે છે કે હા કરાય. હા, હાલો ડાયગો મારી મમ્મી. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. એ ભાઈ, તમને કહું, સબસ્ક્રાઇબ કરી આપણી ચેનલ ન કરી હોય તો કરી નાખજો વેલા. બાજુ મોટો હાવણો લઈને મંડાણા જ ફળિયું વાળવા. હાવણો કેવડો છે ભાઈ? બહુ મોટો છે, મમ્મીના ખંભે પૂગેવડો છે.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. આમાં હું કે વાંકું ઓછું વળવું પડે, મોટો હાવણો હોય ને એટલે વળાઈ જાય જરા.
એ સાચું. હા, સારું સારું, તમે તમારું હવાર હવારનું કામ પતાવો. બાકી તબિયત પાણી રેડી તો વાંધો નહીં.
એ રેડી. પણ હું અટાણમાં કડ વળે નહીં, ગટપણ નહીં સમજો. આ સર ટાઢોળું હોય ને
ગઢ પણ મમ્મીને આવી ગયું છે ભાઈ, ગઢ પણ આવી ગયું છે, વહેલું આવી ગયું.
તું કહેશો ને કે ગટપણ આવી ગયું મમ્મી, દાંત પડી ગયા, પણ તોય વાંકું ન વળે ને એટલે આ ઝટ વળાઈ જાય કોઈ.
ના ના મમ્મી, એટલું બધું ગઢ પણ નથી આવ્યું હજી. હાવણો જો અહીંથી લઈને અહીંયા સુધી કેવડો બધો મોટો છે. સારું સારું, વાળી નાખો.
હા ભલે.
સવાર સવારમાં માંડળાવાળી માના દર્શન કરજો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો. બાકી તો કાયમની જેમ મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને મારા પપ્પા અત્યારે વાંચે છે પેપર, સંદેશ ન્યૂઝ. કાયમ ટેવ છે પપ્પાને પેપર વાંચવાની. સવાર સવારમાં પેપર વાંચે છે. બીજું એક ભાઈ તમને કહું ને, આપણે પપ્પાનો સુવિચાર નથી લીધો, કેટલો ટાઈમ થયો, તમે નથી કહેતા. કોમેન્ટ તો કરાય ને કે સુવિચાર કેમ નથી લેતા. પપ્પા, સુવિચાર આપણે કેદુનો નથી લીધો.
પ્રથમ તો ઉગતા પોરમાં માં સોનલના સ્મરણ સાથે જય સોનલ, જય મોગલ.
જય સોનલમાં, જય મોગલમાં.
આજનો સુવિચાર છે, લક્ષ્યહીન જીવન જંગલમાં ભટકવા સમાન છે.
વાહ વાહ, લક્ષ્યહીન જીવન જંગલમાં ભટકવા સમાન છે ભાઈ. લક્ષ્ય તમારું હોવું જોઈએ.
લક્ષ્ય કોઈ પણ માણસ હોય, અર્જુનનું લક્ષ્ય હતું માછલી વીંધવાનું, તો અર્જુને એ સમયે પોતાની કળાથી એ કાર્ય કરી બતાવ્યું હતું.
વાહ વાહ, હા, લક્ષ્યહીન ન રહેવું જોઈએ, લક્ષ્ય હોવું જોઈએ.
લક્ષ્યહીન રહેવું, કોઈ પણ માણસે લક્ષ્ય હોવું જોઈએ, પણ લક્ષ્ય છે ને એ માણસને શિખરના સર કરાવે.
કોઈ પણ નિશાન હોય ને એને ટાંકી નાખો અને પછી વીંધી નાખો અને પછી જોવો એની મજા. સાચું કહું છું, પછી તમારી મરજી. બાકી તો એક કોમેન્ટ હતી મારી વાઈફની હતી કે ક્યાં ગઈ છે, એના પિયર ગઈ છે મળવા અને હવે ટૂંક સમયમાં આવી જશે. બરોબર ને ઇન્દુબા? ક્યારે આવશે?
હા, એને જવું પડે ને, હજી નાની જ ઉંમર છે એટલે એને એમ થાય કે હું જઈ આવું.
જવું પડે ને નાની. યુગભાઈ કેમ નાની નાની,
નાની એટલે અને ભાઈ ટાઢ મળી જ પડવા હો હવે.
એટલે જવું પડે. ગુલાબી ઠંડી.
હા, હવે ઓઢી રાખો.
અંબાલાલ કાકા પાછી આગાહી કરે છે કે ભાઈ ઠંડી આ વર્ષે થોડીક પડશે, તો ભલે પડે, આપણે કાંઈ વાંધો નથી. ઠંડીથી મમ્મી નથી બીતા, વરસાદથી બીવે.
એટલે વરસાદની આગાહી નથી કરતા ને?
નહીં નહીં, વરસાદ નહીં આવે.
અંબાદાન કાકા, અંબાદાન.
અંબાદાન નહીં, અંબાલાલ.
હું તો અંબાદાન જ કહેવાની છું, કારણ કે મને અંબાદાન જ આવડે છે.
અંબાદાન કાકા.
અંબાદાન કાકા એ આગાહી કરી હોય ઠંડીની તો વાંધો નહીં, પણ વરસાદની નથી કરી ને તો બસ.
આપણે મોજ કરવાની, ટાઈટ પડે, ગરમી પડે કે વરસાદ પડે, આપણે શું ફેર પડે?
હા, કાંઈ વાંધો નહીં, ભલે કોઈ.
આ બસ એમ આપણે ક્યાં ક્યાં ઓલામાં રહી છીએ જંગલમાં. હે
અને તે આ પાનનું શું કર્યું? નાગરવેલના પાનનું કંઈ લીધું હતું?
નાગરેલના પાનનું જો મમ્મી કીધું ના કે મુખવાસ બનાવો મુખવાસ બનાવો, પણ મારે ઓલું ઇન્ટરનેટમાં સર્ચ કરવાનો ટાઈમ જ નથી રહેતો, બોલો. અને આજ છે ને ભાઈ અમારે સવાર સવારમાં જ્યોતિભાઈને પાછું કાનના દુખાવાએ ઉથલો માર્યો છે, એટલે ત્યાં બતાવવા જવાનું છે. કેમ મમ્મી?
તો લેતા આવજો ને ત્યાંથી, અમરેલીથી.
હું મુખવાસનું બધું મટીરિયલ
અમરેલીથી, હા હા, નકર પાન હુકાઈ જાહે પછી બધા લઈ લઈને મુખવાસ કરીએ ને તો સારો આ શિયાળાનું મુખ.
જોઈ છે. બીજું ભાઈ કોમેડી રીલ તમે જોવો છો ને આપણે ઇન્સ્ટામાં અને યુટ્યુબ સ્ટોરી રીલમાં મૂકી છે આપણે કોમેડી રીલ, અને એમાં જ્યોતિભાઈના વખાણ થયા. ભાઈ હેમલતાબેન કહે છે જ્યોતિભાઈએ સિક્સ મારી. હે મારો ભાઈ, તારી રીલના વખાણ થયા હો.
સિક્સ નહીં, હજી તો ચોકા જે છક્કા જે કયો ઈ મારવાનું છે.
આઉટ ન થતો એ ધ્યાન રાખજે.
આમાં તો ભાઈ ઘણા આઉટે થઈ જાય ભાઈ. આમાં તો જે પ્રતિસ્પર્ધા છે ને એમાં ટકી રહેવું થોડુંક વધારે ઓલું છે ભાઈ.
કોમેડી ટૂંકમાં તમારા મોઢા ઉપર છે ને સ્માઇલ આવી જાય ને એ અમારું લક્ષ્ય છે. તો રીલ બધાને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલને ન કરી હોય તો.
ખાસ તો શું છે ખબર છે કે લાંબા સમયથી જે માંદગીના કારણે અમારે છે ને એ માણસને અમારે જ્યોતિદાનને ખુશી રાખવાનો અમારો પ્રયોગ છે, ઉત્તેજન છે, પ્રેરણા છે એને આપવા માટેનું.
હા હા, એટલે ભાઈ કોઈ છે ને મનમાં ન લેવું, અમારી રીલ છે ને ખાલી હાસ્ય માટે જ હોય છે.
બાકી બીજો કોઈ અમારો ઉદ્દેશ નથી.
તમારા મોઢા ઉપર સ્માઇલ આવે એટલે અમે રાજી રાજી, એટલે લાઈક કરી દેવાનું, એટલે અમે રાજી રાજી ને તમે રાજી રાજી. પ્રેમથી જમાડે છે મારી મમ્મી ભાઈને, જો ચા ભાખરી, વાહ વાહ ભાઈ, તો પ્રેમથી જ જમાડે છે.
મને ખબર છે પ્રેમથી જમાડે.
કેમ તો પ્રેમથી જ જમાડું છું, કેમ તને લાગે?
મને તો સારું જ લાગે છે.
હા, એટલે એને છે ને અટાણમાં શિરાવું ગમતું નથી અને હું પરાણે શિરાવા દઉં છું, કારણ કે દવા લેવાની એટલે શિરાવું જ પડે, એટલે એ ખારો થાય છે.
આ તો ખાઈ લે ને સાનું મને હું કામ ખોટી સોવાઈટ કરશો? સિરાવવું જ પડે ને. લે
જો આ નાની
ખારો નથી થતો, ભાખરી ખારી છે, હું નથી ખારો.
ખારું નહીં થવાનું ભાઈ તારે.
આ જો આ નાની ભાખરી છે.
આ મમ્મી કેમેરા સામે ભોળો થઈ જાય છે કે નહીં?
હા હા, હાવ ને પોળિયો થઈ જાય આપણે,
હાસુ કહી છે, કેમેરા સામે ડાયો થઈ જાય છે ભાઈ.
અને આપણે એને ખીજા મારી.
બાકી આને છે ને ભાઈ નટખટ એટલો બધો છે ને એ અમારું મન સમજે છે.
આમ જો,
નકર તો ભાઈ હું બહુ લૂચો માણસ છું.
આમ જો અવળી ભાખરી છે તો એ એને નથી ખાવી.
એનો ચોથો ભાગ ખાવાનો જોઈજો
હા, એટલે હું પરાણે ખવડાવું ને એટલે મારી માથે ગુસ્સો કરે છે અને ખીજાય છે.
ભાઈ, ગુસ્સો નહીં કરવાનો ને એમ હાસુ કે નહીં કરવાનું, કેમેરા સામું નહીં.
નહીં નહીં, નો કરે, હાસીન નહીં કરવાનો. એલા
દેખીએ ઇસ શખ્સ કો ગૌર સે દેખીએ.
બોલ બોલ, કેમેરા આમાં બોલ કર.
ભાઈ શરીરમાં થોડીક અશક્તિ હોય ને કોહિરાઈ હોય ને એટલે ગુસ્સો થાય, સ્વાભાવિક વાત છે, કોઈ પણ ને થાય. એટલે ભાઈ થોડોક ગુસ્સાવાળો ક્યારેક ક્યારેક થઈ જાય છે.
લાંબા સમયથી કોઈ પણ માણસને ટ્રીટમેન્ટ ચાલુ હોય એટલે એ માનસિક રીતે તો અસ્તવ્યસ્ત હોય છે.
હા.
એટલે એવા આવેશમાં કદાચ એ છે ને આપણને પણ કાંઈ કે માં અત્યારમાં ખવડાવે છે પ્રેમથી, કારણ કે મા એ માન બીજા વગડાના વા છે ને.
હા. હા, સાચી વાત છે.
માનું જે પાત્ર છે એ પોતાના સંતાનો માટે તો છે ને એ કાંઈ એને કે ને ભગવાને કૃષ્ણએ કહી દીધું છે યશોદા માને કે મને એકવાર માં કે, અને માં બોલતા બ્રહ્માંડ આખું એનું દ્રશ્ય એને દેખાણું એમાં. એટલે માં વસ્તુ જ એવી.
હા, સાચી વાત છે ભાઈ, માનું પાત્ર એવું છે. અમે ક્યારેક ગુસ્સો થઈ જાય ભાઈ ઉપર, ખીચ ચડે એટલે, પણ તોય સહન કરીએ છીએ અમે, અને સહન કરવું જોઈએ ભાઈ, સહન શક્તિમાં જ મજા છે. બાકી તો આજ ભાઈએ સવારમાં ઉઠાડીને કીધું કે કાનમાં દુખે છે, એટલે અત્યારે દવાખાને જાય છે અમરેલી, અને કાલ પાછું ડાયાલિસિસ છે, એટલે કાલે ફરીથી પાછું જવાનું છે. એટલે મારે છે ને ભાઈ બ્લોગમાં થોડુંક શેડ્યુલ વિખાઈ ગયું છે. ફાઇનલી ડૉક્ટરને બતાવી દીધું છે, અને આ જો હોસ્પિટલ છે નેત્ર ચિકિત્સા ટ્રસ્ટ, ત્યાં આવ્યા હતા. કાનમાં મસો છે એવું કીધું, દવાની કોઈ જરૂર નથી એવું કીધું છે ભાઈને. બાકી ફાઇલ આપીને એક ટ્યુબ આપી, કેમ ભાઈ?
દવાને એવું લાગે તો ઘરે જઈને કાપી નાખજો.
અમને એમાં તો ઓપરેશન આવશે, પણ ઓપરેશન ના પાડી પપ્પા.
કાનના MS doctor છે ને એનાથી ફર્સ્ટ નંબર છે ડોક્ટર.
ફાઇનલી અમરેલીથી આવી ગયા છીએ ઘરે, અને ભાઈને જો કાનમાં છે ને અહીંયા મસો છે, જોરિયો બતાય,
એટલે એટલો બધો,
જોરિયો અંદર બતાય છે એમ તો ભાઈ.
એટલે એ એટલો બધો કડક નથી, પાછો બેસી જાય વળી પાછો થાય. એવું થાય.
શું થયું, અમે પહેલા ગયા હતા બીજા ડૉક્ટર પાસે, એ ઈએનટી જ છે, એણે એવું કીધું કે આમાં ઓપરેશન કરવું પડશે, એટલે તમે સજેશન લેતા આવો. એટલે અમે પાછા બીજા ડૉક્ટર પાસે, એમએસ છે ને માસ્ટર ઓફ સર્જન, એની પાસે ગયા અને એણે ટ્યુબ આપી છે અત્યારે, એ કે સારું થઈ જાય. બરોબર ઇન્દુબા? ઇન્દુબા જો
હા, 3 થી 4 વાર લગાડવા.
એમાં શું લખ્યું છે મમ્મી?
તગડો છે, 3 થી 4 વાર.
તો તગડો ને એમાં શું લખ્યું? તમે શું વાંચો છો મમ્મી? કંઈક વાંચે છે, શું વાંચો છો મમ્મી એમાં?
હા, આપણે ઇંગ્લિશ તો ન આવડે, પણ 3 થી 4 વાર લગાડી દેવાનું.
તો શું વાંચો છો? તોય વાંચે છે, બોલો મિત્રો.
ગુજરાતી છે.
ડોક્ટર એક ખાલી અવડી નાની એવી ટ્યુબ આપી છે, આની કિંમત છે 96 રૂપિયા. હવે જોઈએ છીએ આનાથી ફેર પડે છે કે નહીં. બાકી તો મસા મસામાં ઘણો ફેર છે રે, મસો કોને કહેવાય જો. હે પપ્પા?
આ મસા તો ઘણા છે, શરીરની બહાર નથી થતા, એમ શરીરની અંદર જતા.
ઘણા.
શરીરની એક એવી તાસીર છે ને કે અંદરની જે કાંઈ વસ્તુ નકામી ભેગી થાય ને એ ઉત્સર્ગ તંત્રના અવયવો, નાક, આહુડા, મોઢાની લાળ કે યુરિન કે દાસ, એ મારફતે નિકાલ કરી દે. શરીર હાંસવતું જ નથી. એમાં કોઈ જગ્યાએ એવો ભરાવો થઈ ગયો હોય અને મસો થયો, આપણે મ કહીએ છીએ, બહાર થાય છે, આ અંદર થયો આ કાનમાં, પછી એ ઢીલો પડી જાય તો પછી એની સર્જરી કરે અથવા તેમાંથી કોઈ ડિસ્ચાર્જ નીકળતો.
ડોક્ટરે તો કીધું કે ભાઈ સર્જરીની કોઈ જરૂર નથી, નકર કરાવી જ હતી મારે. મેં કીધું મસો આની પહેલાંય થયો હતો ને આવું જ થયું હતું કાનમાં. દવાખાને ધકાઈ કેટલા ખાવા, ઝૂલતી રહો ઝૂલતી રહો.
એટલે મને એમ છે કે પાણી ભરાતું હશે, આડો મસો હોય ને
પાણી ન ભરાય મમ્મી ને, એટલે આમ શું પાણી ભરાય ને?
હા હા કરે તો, હા કરે
તો દુખાવો થાય ને.
હે હું કયો પપ્પા?
તારી મમ્મીને હા કરે તો
મારા પપ્પા કહે છે કે હા કરાયું. હા હાલો ડાગો મારી મમ્મીને.
એક મોટો હિંચકો ખાય, હિંચકો ખાય ને સુઈ જાઓ એટલે નીંદર આવી જાય.
હોઈ જા હોઈ જા હોઈ જા.
હિંચકો પૂરો થાય ત્યાં નીંદર આવી જાય.
ભાઈ મમ્મીને છે ને પંખાની કોઈ જરૂર નહીં હો, હિંચકા ઉપર હુઈ જાય એમને પંખા વગરના. હોઈ જાઓ.
મને રૂમમાં ન ગમે
એકાદું હાલોડું ગાઓ મમ્મી.
ગા.
હે?
હા, તો કેવું?
નાનો તું હતો ને તો એ તને હિંચકાવે હિંચકાવતી ખોયામાં અને ઘોડિયામાં. હવે મોટા થયા પછી તમે એને હિંચકાવો.
પછી આપણો વારો હિસકાવવાનો. ઘડીક હિસકાય ભાઈ, મમ્મીને હિસકો નાખ.
હું હિસકો નાખે તો ચક્કર આવશે.
શક્કર નો થઈ ગયો કે ફંગોળો ન નાખવાનો હોય. આને તો જો સીધા ઉકેલી જ દેવા છે ગમે એને.
જ્યોતિદાનને તો શું ખબર છે, જો કોક પડે ને આખડે ને એવું કરે ને તો એને મજા આવે.
તો મજા આવે.
એમને ધીમે ધીમે હિંચકો નાખવાનો.
ધીમે ધીમે હિસકો નખાય પ્રેમથી. હાલ હાલ નાખી કાં હિસકો નાખ મારો ભાઈ સાનો મને.
હિસકો નાખું? મમ્મી તો ફંગોળા જ નાખે છે, પૂછો.
તો ભાઈ, આ બ્લોગ તો અમારો છે ને આમનો માઇલેજ રાખશે કન્ટિન્યુ. તો આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું, બહુ નથી લંબાવો. કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.